નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણાનો ચકચારી કેસ, જેમાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર જે હુમલાનો બનાવ સામે આવ્યો હતો, તે ઘટનાના સંદર્ભમાં આજે એસઆઈટી દ્વારા આ મામલામાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું છે અને આજે 5 વાગે ભાવનગર જે રેન્જ આઈજી ગૌતમ પરમારની કચેરી આવેલી છે ત્યાં હાજર રહેવા માટે નિર્દેશ કરવામાં આવ્યા છે. જે રીતે છેલ્લા ઘણા દિવસથી આ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, જેમાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર 8 જેટલા શખ્સોએ જે ધોકા પાઇપો વડે હુમલો કર્યો હતો ને આ ઘટનામાં સ્થાનિક પોલીસની તપાસ સામે સવાલ ઉઠતા એસઆઈટીને આ કેસની તપાસ સોંપવામાં આવી છે અને એસઆઈટી છેલ્લા 16 દિવસથી આ કેસની તપાસ કરી રહી છે. આમાં સતત ગંભીર આરોપો નવનીત બાલધિયા છે તે જયરાજ આહિર સામે આક્ષેપો કરી રહ્યા છે અને તેમના ઇશારે આ હુમલો થયો હોય ત્યાં સુધીની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને 2 દિવસ અગાઉ એસઆઈટી સમક્ષ નવનીત બાલધિયા છે તે નિવેદન નોંધાવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે 15 જેટલા મુદ્દાઓ છે તે એસઆઈટી સમક્ષ મૂક્યા હતા અને કેટલીક બાબતોના તેમની જોડે પુરાવા હોય તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી. જેના જ ભાગરૂપે હવે જે સતત સવાલો છે તે ઉઠાવવામાં આવી રહ્યા છે નવનીત બાલધિયા દ્વારા અને આ મામલે કોળી સમાજના આગેવાનો પણ એસઆઈટીની કામગીરી સામે જે સવાલો ઉઠાવી રહ્યા છે તેને લઈને હવે એસઆઈટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં 5 વાગ્યાની આસપાસ જયરાજ આહિરને ભાવનગર જે રેન્જ આઈજીની કચેરી છે ત્યાં હાજર રહેવું પડશે અને એસઆઈટીના જે સવાલો છે તેનો જવાબ આપવા પડશે. જેમાં જયરાજ આહિર એ અગાઉ પણ એક ખાનગી ન્યૂઝ ચેનલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ બગદાણાની બબાલમાં તેમનું કોઈ પણ ઇન્વોલ્વમેન્ટ નથી, પરંતુ તેમને પુરાવાઓ છે તે એસઆઈટીને આપવા પડશે કે તેમની કોઈ ભૂમિકા આ કેસમાં નથી. એ સાથે જ જે કોલ રેકોર્ડિંગની વાત હોય કે પછી જયરાજ આહિરના જે ફાર્મ હાઉસનો વીડિયો વાયરલ થયો હતો તેને લઈને જ્યારે કોળી આગેવાનો કેટલાક પુરાવાઓ આપી રહ્યા છે, બીજી તરફ એસઆઈટી આ મામલાની તપાસ કરી રહી છે, ત્યારે હવે આ મામલે ખૂબ જ મોટા ઘટસ્ફોટો છે તે આજે થવાના છે. મહત્વનું નિવેદન છે તે નોંધાવા જઈ રહ્યું છે ને આ કેસને લઈને હવે આગળની રણનીતિ છે તે સ્પષ્ટ થવાની છે. કોળી સમાજના આગેવાનો પણ છે તે આ મામલે સંમેલનો માટે બેઠકોનો દોર ચલાવી રહ્યા છે. આગામી દિવસોમાં સંમેલનની જાહેરાત પણ કરવામાં આવી શકે છે. તે પહેલાં જ એસઆઈટી હવે હરકતમાં આવી છે ને આ કેસથી સંકળાયેલા એક એક પુરાવાઓ છે તે એકત્ર કરવામાં આવી રહ્યા છે અને આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસની જે વાત છે આગેવાનો સમક્ષ ખાતરી આપી છે એસઆઈટી, તે મુજબ ચાલી રહી છે. ત્યારે આજે તપાસમાં શું ચોંકાવનારી વિગતો સામે આવે છે અને એસઆઈટી જ્યારે રિપોર્ટ આ સબમિટ કરશે ત્યારે શું મહત્વના ઘટસ્ફોટ થવાના છે એ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન Mantavya News જોતા રહો.